જાફરાબાદ ખાતે વાપડિયા અને ખંઢેરા વિસ્તારના રહીશો અને ખેડૂતો દ્વારા સુએજ એસટીપી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ બંધ કરવા અને અન્ય જગ્યાએ બનાવવા માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું. જાફરાબાદના ખંઢેરાના રહેણાંક વિસ્તાર નજીક આ પ્લાન્ટનું કામ શરૂ કરેલ છે. તેમજ આ પ્લાન્ટની નજીક શૈક્ષણિક વિસ્તાર જેમ કે modern school, girls hostel, college, ITI અને રહેણાંક વિસ્તાર આવેલ છે. તેમજ આ પ્લાન્ટની દુર્ગંધ અને વેસ્ટેજ કચરાથી આજુબાજુ અનેક બીમારીઓ થવાની આશંકાના ડર હેતુથી પ્લાન્ટ રહેણાંક તેમજ શૈક્ષણિક વિસ્તારથી દૂર લઈ જવા મામલતદારશ્રીને આ વિસ્તારના રહીશો દ્વારા આવેદનપત્ર આપી વિનંતી કરવામાં આવી અને આ માંગણી નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.
અમે સર્વે વાપાળિયા વિસ્તાર, ખંડેરાવાડી વિસ્તારના મિત્રો સહિત આગેવાનો જે એસટીપી પ્લાન્ટ જે સુએજ એની રજૂઆત માટે મામલતદાર કચેરીમાં પધાર્યા છીએ આવેદનપત્ર આપવા માટે. આ સુએજ પ્લાન્ટ માટે ત્યાંના લોકોનું કહેવાનું એમ છે કે ત્યાં ગંદકી ફેલાય અને આજુબાજુના જે લોકો ત્યાં ખેતી લાયક જમીનો છે, રહેણાંક વિસ્તાર છે, ત્યાં નુકસાન થાય એમ છે. અને બાજુમાં અભ્યાસ માટેનું એક સંકુલ પણ છે, મોડેલ સ્કૂલ, ત્યાં પણ વિદ્યાર્થીઓને અસર થાય એ માટે જે આ કામ આગળ વધે નહીં એના માટે અમે આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પધાર્યા છીએ. અને મામલતદાર સાહેબને વિનંતી છે કે જેમ બને એમ આ કામ રોકાય અને નુકસાન ન થાય એ રીતે ચાલુ રહે તો કોઈ વાંધો નહીં, નુકસાન ન થવું જોઈએ કોઈ જાતનું, એ માટે પધાર્યા છીએ. નમસ્કાર.
માતા કી જય. આજ રોજ મામલતદાર મુકામે જે આવેદનપત્ર દેવા માટે સમસ્ત વાપરિયા અને ખંડેરા વિસ્તારમાંથી યુવાનો અને આગેવાનો જે આવ્યા છે, ફક્ત ને ફક્ત જે ત્યાં વિરમ બાપુએ જે કીધું છે, જે પ્લાન્ટ વિશે માહિતી આપી છે, એ પ્લાન્ટનો જ ખાલી ફક્ત ને ફક્ત વિરોધ છે. બાકી કોઈ પણ વ્યક્તિ અન્ય કોઈ પણ નગરપાલિકાના સભ્યો વિરુદ્ધ કોઈ પણ જાતની કોઈ જાતની વિરોધ પ્રદર્શન નથી અને ફક્ત ને ફક્ત આ દુર્ગંધ થાય અને બીમારી વધે એના માટેનું આયોજન છે કે આગળ બાળકોને જે ભણવામાં પણ મુશ્કેલી થતી હોય, આવવા જવામાં તકલીફ થતી હોય અને મોડલ સ્કૂલ બાજુમાં આવતી હોય તો એને ધ્યાનરૂપ રાખી અને આપણે આગામી આ ધોરણે જે કાર્યક્રમનું આયોજન જે આગેવાનોએ ઉઠાવ્યું છે, પરેશભાઈએ, વિરમભાઈએ, કમલેશભાઈએ, આને વહેલી તકે યોગ્ય નિર્ણય લેવાય અને ત્યાંથી એ પ્લાનને જે દૂર કરી અને સંપૂર્ણ રીતે અમને સંતોષ થાય એવી અમને મામલતદારશ્રી પર અપેક્ષા છે. ભારત માતા કી જય.